ઔદ્યોગિક નગરી સુરતમાં રોજગાર માટે આવતા લોકો સાથે અસામાજિક તત્વો પણ આવી જતા હોય છે, ત્યારે શહેરની વધતી વસ્તી સાથે ક્રાઇમ રેટ પર કંટ્રોલમાં રાખવા માટે સુરતની પોલીસ બાજ નજર રાખી રહ્યું છે. ત્યારે ગોડાદરા પોલીસ મથકની પર્વતગામ પોલીસ ચોકીનું સુરત પોલીસ કમિશનરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરતમાં રોજગારની અનેક તકો જોઈ અનેક પ્રાંતમાંથી લોકો રોજી રોજગાર માટે સુરતની વાટ પકડે છે, જેને લઈ શહેરમાં વસ્તી વધારો પણ થયો છે. શહેરની હદ વિસ્તાર પણ વધી છે, તો રોજગાર મેળવવા આવતા લોકો સાથે અસામાજિક તત્વો પણ સુરત તરફ નજર કરી રહ્યા છે. તો સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુરતમાં પોલીસ મથકો સાથે પોલીસ ચોકીઓ પણ વધારી રહી છે. ત્યારે ગોડાદરાના પોલીસ મથકની પર્વતગામ ગોડાદરા પોલીસ ચોકીનું મંગળવારના રોજ સુરત પોલીસ કમિશનર હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પર્વત ગામમાં ચોકી માટે જગ્યાની જરૂર હતી અને સ્થાનિક લોકો તરફથી આ જગ્યા અને કન્ટેનર ફાળવવામાં આવ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે, ગોડાદરા પોલીસ સ્ટેશનના સ્ટાફ, ચોકી પીએસઆઈ અને એની ટીમના સભ્યો તમામ આ વિસ્તારના રહેવાસીઓની સલામતી માટે સુંદર કામગીરી કરશે. કાયદો વ્યવસ્થા કંટ્રોલમાં રહેશે, ગુનાખોરી કંટ્રોલમાં રહેશે અને લોકોની જે કંઈ સેવા થશે આ ઉત્તમ ક્વોલિટીની થશે.
સુરતમાં પોલીસ મથકો અને પોલીસ ચોકીઓ શરૂ કરાઈ રહી છે, પરંતુ સુરત પોલીસના મહેકમ પોલીસ કર્મચારીઓની અછતને લઈને પોલીસ કર્મચારીઓ પર કામનું ભારણ વધી રહ્યું છે. જેથી હવે પોલીસ કર્મચારીઓની ભરતી પણ કરાય તેવી પણ ખાસ તાતી જરૂર છે.